નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના સિમલ ફળિયા ગામે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને યોજાઈ રાત્રિ સભા. સંવેદનશીલ અને પારદર્શક ગુજરાત સરકાર દ્વારા લોકોના સામૂહિક પ્રશ્નોના નિકાલ માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગ્રામજનોને કચેરી સુધી આવવું ન પડે તે માટે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે છોટાઉદેપુર તાલુકાના સિમલ ફળિયા ગામે તેમના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ હતી. રાત્રિ સભામાં સરકારની વિવિધ યોજનાઓ, સ્વચ્છ ભારત, પ્લાસ્ટિક મુક્ત ભારત, બેટી બચાવો બેટી પઢાઓ, વહાલી દીકરી યોજના જેવી વિવિધ અભિયાનોની ભવાઈ મારફતે લોકજાગૃતિ કેળવી માહિતગાર કરાયા હતા. સાથે સાથે સરકારની યોજનાઓ વિશે છોટાઉદેપુરના શિક્ષકો દ્વારા નાટક રજૂ કરવામાં આવ્યું હતું. ગામના ગ્રામજનો દ્વારા રાત્રિ સભામાં સામૂહિક પ્રશ્નો જેવા રસ્તાના પ્રશ્નો, એમજીવીસીએલના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, સિંચાઈના પ્રશ્નો, બસના પ્રશ્નો, શાળા સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. દરમિયાન કલેક્ટરે ગ્રામજનોના ગામના સામૂહિક પ્રશ્નો વહેલી તકે નિકાલ કરવાની ખાતરી આપી હતી. ગ્રામજનોના સામૂહિક પ્રશ્નોને પ્રથમ અગ્રતા આપી તેના નિકાલ માટે સંબંધિત ખાતાના અધિકારીઓને સૂચનાઓ પણ આપી હતી. રાત્રિ સભામાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને ઇન્ચાર્જ ડીડીઓ અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્માના હસ્તે ગંગા સ્વરૂપા યોજનાના લાભાર્થી બહેનોને મંજૂરી હુકમ, સ્વરોજગાર યોજના હેઠળ લોન માટે પાંચ લાખની લોન સહાયનો ચેક, કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક કેડી ભગત, નાયબ કલેક્ટરો, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો રાત્રિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.